Welcome back. તો સાહિત્યકાર દેવાયત ખવડના ડ્રાઈવરને રોકીને કારમાં તોડફોડ કરવાના કેસમાં પોલીસે ફરિયાદ નોંધી તપાસ શરૂ કરી છે. દેવાયત ખવડના ડ્રાઈવરે કરેલી હુમલો અને લૂંટની ફરિયાદ પછી પોલીસે મેઘરજ નામના પુરુષને અટકાયત કરી છે. સાથે સાથે પોલીસે એફએસએલની મદદથી કાર, હાર્મોનિયમ અને ફોન રિકવર કર્યા છે. દેવાયત ખવડની કારને સનાથલ ગામના તળાવમાં નાખી દેવામાં આવી હતી, જે કાર બહાર કાઢવામાં આવી છે. તો બીજી તરફ દેવાયત ખવડ સામે પણ ડાયરાના આયોજક ભગવતસિંહે ફરિયાદ નોંધાવી છે. ડાયરામાં સંગીતના સાધનો અને કલાકારોનું આયોજન દેવાયત ખવડે કરવાનું હતું, જેના માટે તેમણે આઠ લાખ રૂપિયા લીધા હતા. સાથે સાથે તેમણે ડાયરામાં હાજરી પણ આપવાની હતી, પરંતુ યોગ્ય આયોજન ન કરીને દેવાયત ખવડે ધમકી આપતા ભગવતસિંહે દેવાયત ખવડ સામે વિશ્વાસઘાત અને છેતરપિંડી તથા જાનથી મારી નાખવાની ધમકી આપવાની ફરિયાદ નોંધાવી છે.
ત્યાં એક બ્લેક કલરની થાર ગાડી અને વ્હાઇટ કલરની ઇનોવા, આ બે કારમાં રામભાઈ, તેમના દીકરા ધ્રુવરાજ અને તેમની સાથે મેઘરાજ જે છે સાણંદના રહેવાસી છે અને અન્ય અજાણ્યા ચાર માણસો, આ લોકો ત્યાં રાહ જોઈને ઊભા હતા અને તેમણે તેના ડ્રાઈવરની કાર રોકીને સૌપ્રથમ તો મેઘરાજે ગાડીનો જે કાચ છે એ તોડી નાખેલો હતો અને ત્યારબાદ તેને જાનથી મારી નાખવાની ધમકી આપી. ગાડીની સાથે ગાડીમાં જે પાંચ લાખ રૂપિયા પડ્યા હતા તે, એક હાર્મોનિયમ, ચશ્મા, એરપોર્ટ્સ અને એક એપલ કંપનીનો ફોન જે છે તેની લૂંટ કરીને ત્યાંથી નીકળ્યા નીકળી ગયેલ હતા. લોક ડાયરાનું આયોજન જેમના દ્વારા કરવામાં આવેલું હતું, ભગવતસિંહ, તેમના દ્વારા દેવાયત ખવડ વિરુદ્ધ ફરિયાદ આપવામાં આવેલી છે કે તેમણે તેમની સાથે વિશ્વાસઘાત, છેતરપિંડી કરેલ છે અને તેમને જાનથી મારી નાખવાની ધમકી આપેલ છે. સમગ્ર લોક ડાયરાનું સૌપ્રથમ આયોજન કરવાની તેમણે જવાબદારી લીધેલી હતી, જેના પેટે તેમણે આઠ લાખ રૂપિયા નક્કી કરેલા હતા. તે આઠ લાખ રૂપિયાની રકમ લઈને ત્યારબાદ તે લોક ડાયરામાં ઉપસ્થિત નથી રહ્યા અને ફોન પર તેમને જાનથી મારી નાખવાની ધમકી આપેલ છે. જે અનુસંધાને ભગવતસિંહજી જે ફરિયાદી છે તેમની ફરિયાદ લઈને દેવાયત ખવડ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલો છે.